પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. પોલીસે એવું કીધું છે કે આ માથાભારે શખ્સ છે, તમસી મગજનો માણસ છે, જાનમાલને નુકસાન કરે છે અને ડીગાપાટુનો વારે ઘડીએ માર મારે છે. હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગાપાટુના માર મારું છું ભાઈ? કોના જાનને, કોના માલને મેં નુકસાન કર્યું છે? એટલે કોઈના જાનમાલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથાભારે માણસ પણ નથી. અમારે જો માથાભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે? આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે. સત્ય હાલ પરેશાન થઈ શકે છે, પણ સત્ય પરાજિત નથી થવાનો, સત્યનો વિજય થશે. હું લોકોના પ્રશ્નો સડકથી લઈને સદનથી ઉઠાવતો, ખોટી રીતે પોલીસ તંત્રનો અને ફોરેસ્ટ વિભાગના અધિકારીનો ઉપયોગ કરીને એક વાર્તા ઉપજાવી કાઢેલી. એક ધારાસભ્યને માથાભારે ઈસમ, જનૂની મગજના, જાનમાલને નુકસાન કરનાર, ડીંગાપાટું માર મારનાર એવો વાર્તા બનાવીને મારા પર ફરિયાદ કરવામાં આવી. મેં ના મળ્યો, મારા પરિવારને લઈ જવામાં આવી, એમના એફઆઈઆરમાં નામો નાખવામાં આવ્યા અને
ચૈતર વસાવાનું એક બીજું કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું. આ મિત્રો, સોશિયલ મીડિયામાં અત્યારે આ ચૈતર વસાવાનું કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. હું તમને આગળ પણ દેખાડું. મિત્રો, તમને ખબર જ છે, અત્યારે ચૈતર વસાવાનો ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે અને અત્યારે ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને કોલ રેકોર્ડિંગ પણ અત્યારે વાયરલ થઈ રહ્યા છે. એમાં એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે ચૈતર વસાવાનું અને એમાં શું બોલી રહ્યા છે એ પણ જાણો તમે મિત્રો. એટલે આમાં ચૈતર વસાવા નથી પણ તેમના વિશે ઘણું બધું બોલી નાખ્યું છે કોલ રેકોર્ડિંગમાં, એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. અને બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
કે ચૈતર વસાવા ઉપર આ પહેલા પણ વનકર્મી ઉપર ફાયરિંગ કરવાનો કેસ છે, જૂના પણ ઘણા બધા કેસીસ છે.
હવે જૂના જૂના કેસો પણ છે, પણ એમાં બધામાં નિર્દોષ છૂટી ગયા છે, એટલે અમને તો ન્યાય પ્રણાલિકા પર પૂરો ભરોસો છે. સોમવારે ચુકાદો આવી જશે.
પણ જે આર્મ્સ એક્ટ છે, આર્મ્સ એક્ટમાં તો હજી એમના ઉપર કેસ પણ નથી ચાલ્યો અને એમને એ વખતે 90 દિવસ જેટલું જેલમાં પણ રહેવું પડ્યું હતું.
હવે આ એક રીતનું રાજનીતિનું છે, એટલે ઉપરથી દબાણ કરવામાં આવે છે, એટલે દિવસ તો લંબાવવામાં આવે છે કે જેલમાં વધારે દિવસ રહેશે તો સારું, એવી રીતના આ રીતનો રાજકારણીય રીતે પ્રેશર કરવામાં આવે છે.
વર્ષાબેન, તમને લાગે છે, કારણ કે જે રીતે પોલીસે આખી ઘટનાક્રમ ઘટી હતી એને લઈને શું કહેશો?
હવે જે આખો આ બધી જે એફઆઈઆર છે એમાં પોલીસ એક વાર્તા ઉપજાવીને આખી એફઆઈઆર લખી છે, એમાં કેમ કે જે બન્યું નથી તે પણ અંદર ઉમેરેલું છે. એટલે હવે આ એફઆઈઆર તો આમ જોવા જાય તો ખોટી છે, પણ આ હવે લોકોના અવાજ ઉઠાવે છે એટલે આજે ભાજપની સરકાર છે એમને પણ નથી ગમતું, અને આજે પોલીસ છે એ ભાજપનું કામ કરે છે, એટલે અને એ લોકો એ પ્રમોશન લેવું છે કે અમે એક પ્રતિનિધિને પકડીશું તો અમને પ્રમોશન મળશે, એટલે એ માટે પણ આ જે પોલીસ તંત્રએ જે કર્યું છે ને એ બધું એના માટે જ કર્યું છે, પોતાના સ્વાર્થ માટે કર્યું છે.
પણ આ પહેલા ઘણી બધી વખત એવા વિડીયો પણ સામે આવ્યા કે જેમાં ચૈતર વસાવાની ને પોલીસની બબાલ થતી હોય.
હા, એ લોકોના પ્રશ્નો માટે જાય એટલે બબાલ તો થાય જ, કેમ કે પોલીસ રોકે જ. બધે જ જ્યાં આવેદન પત્ર આપવાનું હોય, રોડ રસ્તાના આંદોલન માટે જતા હોય, ગમે ત્યાં પણ પોલીસે રોક્યા જ છે. કેમ કે પોલીસ જ આગળ નથી જવા દેતી. હવે લોકોના કામ માટે જ જાય છે ને, પણ રસ્તામાં જ પોલીસ અટકાવે છે, એટલે પોલીસ સાથે બોલવાનું તો થાય જ છે. ઘર્ષણ ઊભું પોલીસ સામેથી ઘર્ષણ ઊભું કરે છે, કેમ કે જતા અટકાવે છે. હવે પોલીસ અટકાવે એટલે ઘર્ષણ તો થવાનું જ છે, કેમ કે લોકોના પ્રશ્ન લઈને જાય છે, પોતાના માટે નથી જતા, લોકોના પ્રશ્ન લઈને જાય છે અને પોલીસ અટકાયત કરે છે એટલે આ ખોટું છે. એટલે પોલીસ એમનો અવાજ દબાવવા માંગે છે, ભાજપની દલાલી કરે છે એટલે એમનો અવાજ દબાવવા માંગે છે. અને આ એક રીતની રણનીતિ છે કે જયારે આ ઘટના ઘટી તો ધારાસભ્ય શ્રી પહેલા એફઆઈઆર લખાવવા માટે પોલીસ સ્ટેશને જાય છે, તો એમની એફઆઈઆર લેવામાં નથી આવતી. 2 કલાકથી એમને બેસાડી રાખવામાં આવે છે. પોલીસ બધું એમનો બંદોબસ્ત કરે છે, બધા નાકા ઉપર પોલીસ મૂકે છે, કોઈને આવવા દેવામાં નથી આવતા. પછી એટલે આ લોકો બધું અંદર બેસીને પ્રી પ્લાન કરે છે, પછી આ રીતના રાજપીપળા લઈ જવાનું. થોડાક ટાઈમમાં તો એ લોકો ત્યાં રિફર કરી દે છે અને એમાં પણ સીધા રસ્તે નથી લઈ જતા, બધા રસ્તાઓ બદલી બદલીને લઈ જાય છે. એટલે આ પોલીસ કિડનેપ કરતી હતી કે શું કરતી હતી અમને ખબર નથી. એટલે પોલીસ પર પણ અમે કહીએ છીએ પોલીસ આ કિડનેપ કરતી હતી.
તમે અને શાકુંતલાબેન બંને ગયા ત્યારે તમને મળવા દીધા હતા?
ના, જ્યારે અમને મેસેજ મળે છે કે પોલીસ સ્ટેશનથી બહાર નથી નીકળવા દેતા, એટલે અમે ઘરેથી ગયા. પછી એક પત્નીને જાણવાની તો ઈચ્છા હોય ને કે આવું તે શું થયું હશે કે આટલી પોલીસ કોઈને મુલાકાત નથી કરવા દેતા. હવે અમે તો ફેમિલી મેમ્બર છે, અમારે તો જાણવાની ઈચ્છા તો ખરી જ ને કે શું થયું હશે. પણ